નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ સાથે હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/09/2024, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Amreli અને જુનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ 100% સાચી માહિતી. આપણા ચેનલ ઉપર જે માહિતી મૂકવામાં આવશે એ માત્ર ખેડૂતોને લક્ષી જ મૂકવામાં આવશે અને 100% સાચી જ માહિતી મૂકવામાં આવશે. એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, વોટ્સએપ ગ્રુપ, ફેસબુક, કોઈ પણ જગ્યાએ, જેથી કરી અને બધા લોકો રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે. આગળ વધીએ, Rajkot થી શરૂઆત કરીએ. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 535 રૂપિયાથી લઈ અને ઊંચો ભાવ છે તે 585 રૂપિયા જોવા મળેલો હતો. તુવેરની વાત કરીએ તો 1785થી 2081. રાયડો આજે 1000થી 1120 રૂપિયા. ચોળી 2550થી 3232. આગળ વાત કરીએ મેથીની તો 1000થી 1396 રૂપિયા. એરંડો 1114થી 1189. કાળા તલ 3200થી 3600. સોયાબીન 870થી 909. પીળા ચણા 1300થી 1445. સફેદ ચણા 1500થી 2850 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 250થી 850. લસણ 3401થી 5370. અડદ આજે 1560થી 1836. ધાણા 1180થી 1411 રૂપિયા. ધાણી આજે 1211થી 1620. તલ 2010થી 2645. ઝીણી મગફળી 850થી 1090. જાડી મગફળી 920થી 1145. કપાસ 1300થી 1700 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો 4200 રૂપિયાથી 4730 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 505થી 602. ચણા 1375થી 1438. તુવેર 1800થી 2132 રૂપિયા. એરંડો 1020થી 1120. કાળા તલ 2180થી 2180. સોયાબીન 800થી 875. ધાણા 1050થી 1365. તલ 2100થી 2675. જાડી મગફળી 750થી 1126. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 3760 રૂપિયાથી 4450 રૂપિયા. વાત કરીએ Amreli ની, ઘઉં આજે 400થી 599, સોયાબીન 788થી 848, એરંડો 1015થી 1157, ચણા 1175થી 1430 રૂપિયા, ધાણા 1005થી 1340, તલ 1800થી 2836, ઝીણી મગફળી 912થી 1103, જાડી મગફળી 799થી 1141, કપાસ 935થી 1689 રૂપિયા. જીરાની જો વાત કરીએ Amreli ની અંદર આજે તો 3600 રૂપિયાથી 4717 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 540થી 594, ડુંગળી 161થી 766, તુવેર આજે 1601થી 2091, મગ 1041થી 1661, એરંડો 1031થી 1176 રૂપિયા, અડદ 1011થી 1811, ચણા 1301થી 1436, વાલ આજે 531થી 2076, મેથી 651થી 1151, લસણ 1750થી 5461. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1421થી 2861, રાયડો 600થી 931, ચોળી 701થી 3251, નવી મગફળી 600થી 1176, જાડી મગફળી 801થી 1111 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 751થી 1196, કપાસ 1151થી 1671, ધાણા 800થી 1601, ધાણી આજે 1000થી 1701. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો 3500 રૂપિયાથી 4781 રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. વધારે તમારે જો શહેરોના બજાર ભાવ જાણવા હોય, તમારા શહેરના બજાર ભાવ તમારે જાણવા હોય તો અત્યારે તમને અહીંયા આપણી વેબસાઇટની લિંક દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને આપણી વેબસાઇટ ઉપર વયા જાજો. ત્યાં તમને 20 કરતાં પણ વધારે યાર્ડોના ભાવ રોજે રોજ 100% સાચા તમને જોવા મળશે અને એ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જરૂરથી મળી જશે. તો વેબસાઇટને વિઝિટ કરવાનું પણ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.